નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ચાર માર્ચ બે હજાર ચોવીસ અને પહેલી અને બીજી માર્ચ ઘણી બધી જગ્યાએ વરસાદ થયો. એમાં બીજી તારીખે જોઈએ તો ઘણા બધા વિસ્તારમાં વરસાદ થયો છે. એમાં એક દોઢ ઇંચ, અડધો ઇંચ, પોણો ઇંચ સુધી વરસાદ થયો છે. પણ આમ જોઈએ તો કે શિયાળુ પાક ઘણો ખરો લેવાઈ ગયો છે. પણ છવ્વીસ નવેમ્બરે જે માવઠું થયું હતું ત્યાર પછી જે ઉત્તર ગુજરાત અને સુરેન્દ્રનગર જિલ્લાના અમુક ભાગ જે છે કે એમાં છવ્વીસ નવેમ્બર પછી જે જીરાનું વાવેતર થયું હતું અથવા અગાઉ વાવેતર થયું હતું ને એ ઉગ્યું નહોતું અથવા બળી ગયું હતું, એ બધા પ્રોબ્લેમના હિસાબે છવ્વીસ નવેમ્બર પછીના વાવેતર છે એ જે આઠ દસ દિવસ જેવા જીરું ઊભા રહે છે. આમ દિવાળીથી જે દેવ દિવાળી આજુબાજુ અથવા જે પાંચથી જોઈએ તો પંદર નવેમ્બર સુધીના જીરું જે છે એ બધા ઓલમોસ્ટ ઉપડી ગયા છે. કપાસ કાઢીને કોઈએ વાવેલું હોય અથવા આ છવ્વીસ નવેમ્બર માવઠાની હિસાબે ખેતરમાં જઈ ન ગયા અને વાવેલું હોય તો એ જીરુમાં હવે છેલ્લા આઠ દસ દિવસ પછી ઉપડે એવી પરિસ્થિતિ છે. તો એના માટે શું કાળજી રાખવી? કેમ કે ઘણી વખત એવું થાય છે કે જીરું જે છે એ સેન્સિટિવ પાક છે, બહુ અતિ સંવેદનશીલ પાક છે કે એમાં આપણે એમ હોય કે આઠ દિવસ પછી ઉપડે એમ છે તો કાંઈ કરવું નથી, પણ જો એમાં અલ્ટરનેરિયા બ્લાઇટ એટલે કે કાળી ચરમી જો ડાઘા બેસી જાય તો આપણને એ વીઘે એકથી બે મણ અથવા એકરે ચારથી પાંચ મણ સુધીનો લોસ કરાવી શકે છે. જેમ કે આપણે વીઘે સોળ ગુઠ્ઠોનો વીઘો ગણીએ તો એ વીઘે જે સાતથી આઠ મણ ઉતરતું હોય તો એક બે મણ જેવું કાળી ચરમીમાં લોસ જાય છે. તો અત્યારે જે માવઠું થયું આપણે આ બીજી તારીખે શનિવારે, તો એ માવઠાના રૂપે જો જીરું જે અઠવાડિયું ઊભું રહે એમ હોય તો કોઈ પણ સારી ફૂગનાશકનો હજી એક છંટકાવ કરવો. જેમાં આપણે અગાઉ પણ વિડીયોમાં વાત કરેલી છે કે જો મેન્કોજેબ પચાસ ગ્રામ અને સલ્ફર એંસી ટકા ડબલ્યુ ડીજી પચાસ ગ્રામ રાખી અને છંટકાવ કરો તો પણ ચાલે. બીજું મેન્કોજેબ પચાસ ગ્રામ અને ટ્રાયસાયક્લેઝોલ વીસ ગ્રામ એ બે મિક્સ કરી અને છંટકાવ કરો તો પણ ચાલે. પણ જો એમાં આપણે એમ છે કે કે અઠવાડિયા માટે કાંઈ હવે આમાં ખર્ચો કરવો નથી, ઘણા બધા ખર્ચા થઈ ગયા છે, તો આ એક રાઉન્ડ છે એ આપણને નહીં કરીએ તો ઘણી બધી નુકસાની જશે. બીજું કે કે જીરું ઘણી વખત જે એવું હોય કે થોડુંક આગતરું પાછતરું ઉગવામાં હોય, એટલે જો જીરાને ઉપાડી અને ચાર પાંચ દીક અઠવાડિયું આપણે પાથરા રહેવા દઈએ તો એમાં જે જીરાના છોડમાંથી દાણો જે છે એ પોષણ શોષી અને દાણો થોડોક વજનવાળો ભરાવદાર થાય. એટલે એવું પણ નહીં કે કે જીરું આપણે વાઢી લીધું અને બે દિવસમાં સીધું થ્રેસરમાં કાઢી નાખીએ, કેમ કે દિવસે દિવસે જોઈએ તો આમ થોડીક બજાર પણ હવે બેસતી જાય છે, આવક વધતી જાય છે અને હજી આ પાંચ તારીખ પછી લગ્નગાળો જે હળવો પડે એટલે દરેક માર્કેટ યાર્ડમાં જીરુની બમ્પર આવક થશે. પણ એક ખેડૂતો એ સાવધાની રાખવી પડે કે જીરું વાઢ્યા પછી જો એ પાંચ સાત દિવસ જેવું પાથરામાં પડ્યું રહે તો એમાં વજનમાં થોડો ફેર પડે છે. પણ એના માટે એ છે પાથરામાં પડ્યું રાખવું અને બગડવું ન હોય તો એના માટે આપણે જે ફૂગનાશક મેન્કોજેબ છે, ટ્રાયસાયક્લેઝોલ છે, ક્લોરોથેનોલિન છે, આ અત્યારે જે આપણે ટેકનિકલથી જે ભલામણ કરી છે એમાંથી કોઈ પણ બે ટેકનિકલ મિક્સ કરી અને છાંટેલા હશે તો એમાં બગડવાની શક્યતા નહીં રહે. બાકી જીરું પાક એવો છે કે જો એમાં કાળી ચરમીના ડાઘા બેસી ગયા હોય અને પાથરા કરેલા પડ્યા હશે તો પણ કાળી ચરમી એનો ગ્રોથ આગળ ચાલુ રાખશે, એટલે કે નુકસાની કરવાનું ચાલુ રાખશે. એટલે સાવચેતી રૂપે આમ જોઈએ તો કે અત્યારે જે આપણે હજી વાર હોય પાંચ સાત દિવસની તો પણ એક છંટકાવ કરવો જરૂરી છે. જો ટ્રાયસાયક્લેઝોલ અને મેન્કોજેબ મોંઘું પડતું હોય તો મેન્કોજેબ અને સલ્ફરનો પણ છંટકાવ કરી શકાય, પણ જો એક છંટકાવ કરવામાં આવશે તો એમાં સારો એવો ફાયદો થશે અને જો એક છંટકાવ નહીં કરવામાં આવે તો મેં કીધું એમ કે ઘણી વખત મણ દોઢ મણ વીઘે આપણને નુકસાની જતી હોય છે. તો આ હતી આપણી અત્યારે એન્ડ સમયે જીરુમાં શું કાળજી રાખવી એના વિશેની માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.